તમારું નામ શું?
સેતુલ પટેલ, ભરથાલી, કરજણ, વડોદરા.
ગામ, તાલુકો, જિલ્લો? ઓકે, સરસ. સેતુલભાઈ, સેતુલભાઈ તમે આપણે અત્યારે આમની અંદર કોરોમંડલનું તમે મકાઈ જે કરી હતી એની અંદર કઈ કઈ પ્રોડક્ટ વાપરી હતી એની અંદર તમે?
આ કોરોમંડલ ગ્રોમોર નેનો DAP વાપર્યું હતું અને એનો ગ્રોથ બહુ સારો છે.
ઓકે, એનાથી તમને શું ફાયદો મળ્યો? ઓકે
આમ દાણાની ક્વોલિટી બી ઘણી સારી નીકળી હતી અને વિકાસ બી ઘણો સારો નીકળ્યો.
ઓકે ઓકે અને તમે કેટલા લીટર નેનો DAP વાપર્યું હતું આની અંદર કોરોમંડલનું?
હવે એવરેજ લગભગ છ એક બોટલ જેવું યુઝ, છ લીટર, છ લીટર.
એટલે છ લીટર છ લીટર તમે કોરોમંડલનું ગ્રોમોર નેનો DAP વાપરેલું હતું.
હા, હમ
અને એનાથી આપણે તમે આના પછી જે મકાઈનો પાક કર્યો એના પછી તમે કયો પાક કરવાના છો?
કદાચ કંટોલી બનાવવાનો છે.
એટલે કંટોલી કાં તો કપાસ.
હમ કપાસ,
કપાસ હજુ કપાસનું નક્કી પણ, એટલે કંટોલી તમે આ પ્રોડક્ટ વાપરશો કે નહીં વાપરશો?
હા, વાપરીશું ને,
ઓકે, તો અત્યારે જો અત્યારે આ આરી આપણી જે મકાઈ જ છે, આ મકાઈની અંદર કોરોમંડળ ગ્રોમોર નેનો વાપરેલું, તો તમે બીજા કોઈ ખેડૂતો અભિપ્રાય આપી શકો કે આ વપરાય કે ના વપરાય?
વાપરજો. બધા વાપરે.
ચોક્કસ.
વાપરેલું જ છે.
અને વસ્તુ સારી છે,
ઓકે
વાપરેલું ગામમાં એક નતું નાખ્યું આપણે.
કોસ્ટિંગ બી આમ રિઝનેબલ છે કે તમે વાપરી શકો.
ઓકે
આજે તેરસો ચૌદસો રૂપિયાની ગુણ વાપરવી એના કરતાં તો બેટર છે કે આ વસ્તુ યુઝ કરીએ.
આમાં કઈ કરવાના હજુ તો બહુ
ઓકે, ખૂબ ખૂબ આભાર.
કઈ રાખવાનું.
હમ.